આરોપીનું ગુનાહિત ઇતિહાસ બે હજાર નવથી શરૂ થયું હતું, જેમાં મર્ડર, લૂંટ અને વાહન ચોરી સહિતના ગંભીર ગુનાઓ શામેલ છે. surat શહેર ક્રાઇમ બ્રાન્ચે દોઢ કરોડની ચકચારી લૂંટ અને સોળ અલગ અલગ ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી ટીલુસિંહ ઉર્ફે ગુરુ ટાકને પકડી પાડવામાં સફળતા મેળવી છે. આ વિશિષ્ટ ઓપરેશનના ભાગરૂપે નાસતા ફરતા આરોપીને વરાછા વિસ્તારના શનિકુમાર ત્રાણ પાપના વડ નજીકથી ઝડપી લેવાયો છે. આરોપી ટીલુસિંહ ઉર્ફે ગુરુ ટાંક ક્રાઇમ બ્રાન્ચના બાતમીદારોની માહિતીના આધારે ઝડપાયો છે. આરોપી પર મહારાષ્ટ્રના ધરણગાંવ, ફૈઝપુર, ચોપડા શહેર, થાણે અને મીરા ભાયંદર વિસ્તારમાં ઘરફોડ ચોરી, વાહન ચોરી, લૂંટના સોળ ગુનાઓ નોંધાયેલા છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ બે હજાર નવથી શરૂ થયું હતું, જેમાં મર્ડર, લૂંટ અને વાહન ચોરી સહિતના ગંભીર ગુનાઓ સામેલ છે. સત્તર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મહારાષ્ટ્રના ધરણગાંવમાં એક્સિસ બેંકના કર્મચારી રૂપિયા એક પોઈન્ટ સાઠ કરોડની રકમ ક્રેટા કારમાં મૂકી અન્ય બેંકમાં જતા હતા, ત્યારે ટીલુસિંહ અને શાગીદોએ ચોરીની કાર અને સ્કોર્પિયો ગાડીના ઉપયોગથી તેમનો પીછો કર્યો અને આરોપીએ ગાડીને ટક્કર મારી, મરચાનો પાવડર છાંટી, લોખંડની સળિયાથી હુમલો કરી અને રોકડ રકમ લૂંટી લીધી હતી. ટીલુસિંહને આ લૂંટમાંથી રૂપિયા ત્રેવીસ લાખ મળ્યા હતા. આરોપી પહેલા ચોરી કરેલી કારનો ઉપયોગ ગુનામાં કરતો હતો. ચોરીને શક્ય બનાવવા માટે તેનું ગેંગ હથિયાર અને ખાવા પીવાની વ્યવસ્થા કરતા હતા. આરોપી વિરુદ્ધ મુંબઈ અને મહારાષ્ટ્રમાં અનેક પોલીસ સ્ટેશનોમાં કુલ સોળ ગુનાઓ નોંધાયેલા છે, જેમાં ભારે લૂંટ, ઘરફોડ ચોરી અને વાહન ચોરીનો કેસો સામેલ છે.